નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવી તો ગુજરાતમાં હવે હવામાન કેવું જોવા મળશે, પવનની દિશા અને ઝડપની માહિતી મેળવીશું. ઠંડીમાં થઈ શકે છે વધારો, તાપમાન નીચે આવવાની સંભાવના સાથે ગુજરાતનું હવામાન એકંદરે સાવ ચોખ્ખું જોવા મળશે. વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે છેલ્લા ત્રણ દિવસથી હવામાનમાં પલટો જોવા મળી રહ્યો હતો. જે સિસ્ટમ હતી તે નબળી પડીને ઉત્તર ભારત તરફ આગળ ગતિ કરી ચૂકી છે. આજે પાંચ તારીખ દરમિયાન ગુજરાતના અમુક ભાગોની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે. હાઈ લેવલના વાદળો આજે પણ સાંજ સુધી જોવા મળે તેવી શક્યતા રહેલી છે. હમણાં ગુજરાતની અંદર આવો માવઠાની શક્યતા કોઈ જણાતી નથી. સિસ્ટમ નબળી હોવાને કારણે ગુજરાતમાં ફક્ત વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. અમુક જગ્યાએ નીચા તો અમુક જગ્યાએ હાઈ લેવલના વાદળો જોવા મળ્યા હતા, પરંતુ એકંદરે હવે ગુજરાતનું હવામાન સાવ ચોખ્ખું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અમુક જગ્યાએ છાંટા પડ્યા હતા તેમજ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. કોઈ ભારે માવઠું દેખાણું ન હતું, પરંતુ હવે મિત્રો ધીરે ધીરે ગુજરાતમાં ફરીવાર પવનો બદલાશે. આજે પાંચ તારીખથી પવનમાં ફરીવાર પરિવર્તન આવે તેવી શક્યતા છે. અત્યારે અરબી સમુદ્રના પવનો જોવા મળ્યા હતા ઉત્તર પશ્ચિમના, હવે ફરી પાછા ઉત્તર ભારતના એટલે કે ઉત્તર પૂર્વના રેગ્યુલર પવનો જોવા મળશે. આગામી બે ચાર દિવસ દરમિયાન પવનની ઝડપ જોવા મળશે, એ પણ કચ્છના ભાગો અને ઉત્તરના ભાગોની અંદર. ત્યારબાદ ફરી પાછું પવનની દિશા અલગ પવનની ઝડપમાં ઘટાડો નોંધાઈ શકે છે. એકંદરે પવનની દિશા બદલાવાને કારણે એટલે કે ઉત્તર પૂર્વના પવનો થઈ જશે, જેથી ઉત્તર ભારતના ઠંડા પવન ગુજરાત સુધી આવશે અને ગુજરાતમાં ફરીવાર ઠંડીનું જોર વધી શકે છે. ગઈકાલના રોજથી ઘણા ભાગોની અંદર ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને મિત્રો અત્યારે લઘુત્તમ તાપમાન પણ ઊંચું જોવા મળ્યું હતું, તેમાં ધીરે ધીરે ઘટાડો જોવા મળશે બેથી ત્રણ ડિગ્રીનો. સાથે જ બપોરનું તાપમાન પણ ત્રીસથી લઈને બત્રીસ ડિગ્રી આસપાસ નોંધાયું હતું મહત્તમ તાપમાન, તેમાં પણ હવે ઘટાડો થઈને ત્રીસ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન ફરીવાર જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આ ગુજરાતમાં કોલ્ડ વેવ કે કડકડતી ઠંડીનો રાઉન્ડ નહીં જોવા મળે, પરંતુ મિત્રો હજુ વીસ ફેબ્રુઆરી સુધી સવારે, વહેલી સાંજ અને રાત્રિ દરમિયાન હળવીથી સામાન્ય ઠંડી જોવા મળશે. અમુક ભાગો કચ્છના ભાગો, ઉત્તરના ભાગો અને સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર ઠંડીનું પ્રમાણ હજુ પાંચ દિવસ દરમિયાન થોડું વધારે જોવા મળી શકે છે. અત્યારે ગુજરાતની અંદર બે ઋતુનો, આમ ગણવા જઈએ તો ત્રણ ઋતુનો અહેસાસ થઈ રહ્યો હતો, ઉનાળો, શિયાળો અને ચોમાસું. એમાંથી હવે ફરી પાછો તાપમાન નીચું આવશે, જેના કારણે વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ઠંડીનું પ્રમાણ વધી શકે છે અને ગુલાબી ઠંડીનો અહેસાસ ગુજરાતના ખેડૂતોને કરાવી શકે છે. બાકી મિત્રો આપણે જણાવ્યું તે મુજબનો પવનની સ્પીડ સાવ મોટાભાગના વિસ્તારની અંદર નોર્મલ જોવા મળશે. અમુક ભાગોની અંદર પંદરથી લઈને વીસ કિલોમીટરની ઝડપ આગામી ચાર દિવસ દરમિયાન જોવા મળે અને અમુક જગ્યાએ ઝટકાના પવન થોડા વધારે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તે ઉપરાંત વાત કરીએ તો ઝાકળ વરસાદની, મિત્રો છેલ્લા પાંચ દિવસથી ઝાકળ વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો હતો અને અમુક વિસ્તારો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે ઝાકળ વરસાદ નોંધાયો હતો. કચ્છમાં પણ ભારે ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળ્યું હતું, પરંતુ આજથી હવે તેમની તીવ્રતામાં ઘટાડો જોવા મળી શકે છે. પવનની દિશા ફરી પાછી ઉત્તર પૂર્વની થતાં ધીરે ધીરે તાપ તાપમાન ઊંચું આવ નીચું આવતા ફરી ઝાકળ વરસાદના રાઉન્ડમાંથી મુક્તિ મળે તેવી શક્યતા રહેલી છે. પરંતુ હજુ બે ત્રણ દિવસ દરમિયાન વહેલી સવારે ઝાકળનું પ્રમાણ જોવા મળશે. બાકી કોઈ હેવી ઝાકળ વરસાદની હમણાં શક્યતા જોવા મળશે નહીં. બાકી કચ્છના ભાગો, દરિયાકાંઠાના ભાગો અને ઉત્તરના અમુક ભાગની અંદર વહેલી સવારે ઝાકળ વરસાદ જોવા મળે હળવી તેવી શક્યતા રહેલ છે. બાકી મિત્રો, ગુજરાતનું હવામાન એકંદરે સાવ ચોખ્ખું જોવા મળશે. વધુ અપડેટ આગામી દિવસમાં જણાવશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.